હેલો દેવું બેટા, મમ્મીની યાદ આવે છે બેટા?
ને મોટા મમ્મી છે ને.
મોટા મમ્મી છે એટલે મમ્મીની યાદ નથી આવતી એમને? અરે વાહ દોસ્તો, આ છોકરો છે ને દેવું આપણો સાડા ત્રણ વર્ષનો છે, પણ મમ્મીને યાદ કરતો નથી. અચાનક દેરાણીને ગામડે જવાનું થયું છે અને ગામડે શું છે, અત્યારે બહુ તડકા અને ગરમી હોવાથી આ નાના બાળકો બીમાર ન પડી જાય એટલા માટે દેરાણી આ દેવુને જોડે લઈ ગયા નથી. તું જોડે ન ગયો ને બેટા?
ને.
તું કોની પાસે છો અત્યારે?
મોટા મમ્મી પાસે.
વાહ, મોટા મમ્મી તારું ધ્યાન રાખે છે બેટા?
હા.
હમ, કેવું ધ્યાન રાખે છે?
બહુ.
બહુ ધ્યાન રાખે છે આ છોકરો કહે છે. મોટા મમ્મી જમાડે છે દેવુને, દેવું ડાયો છે. મમ્મીને યાદ નથી કરતો ને બેટા? તો મમ્મીને કહી દે, હું તને યાદ કરતો નથી એમ કહી દે તો બેટા.
મમ્મીને કહી દે. મમ્મી કે એમ
આજ નથી કહી દેતો.
તાર રોકાવ તો રોકાજે, હું યાદ નથી કરતો કે.
તારે જેટલું રોકાવું એટલું રોકાય છે, કહી દે તાર મમ્મીને.
કે રોકાવ તો રોકાજે કે.
તું લોખા દે.
તો રોકાજે, મને અહીંયા મોટા મમ્મી મારું ધ્યાન રાખે છે.
ધ્યાન.
વાહ, છોકરો ડાયો છે, ખૂબ સરસ. જમી લે બેટા. Okay, thank you.